જય શ્રી કૃષ્ણ. ભગવાન ભગવાનને અનુલક્ષીને ગવાયેલા કોઈ પણ પદ કે પદ્યને ભજન કહેવાય છે. ભારતના ભારત દેશના લોકોમાં પૌરાણિક જમાનાથી જુદા જુદા દેવદેવીઓને અનુલક્ષીને જુદી જુદી ભાષાઓમાં બહોળી સંખ્યામાં ભજનો ગવાય છે. ગુજરાતી લોકો કહે છે કે ભોજનમાં પ્રભુની ભક્તિ મળે છે તો ભોજનમાં ભોજન પ્રસાદ બની જાય છે. જો કોઈ ગીતમાં પ્રભુની ભક્તિ મળે તો ગીત ભજન ગાય ભજન બની જાય છે. ખૂબ સરસ. ધૂન એ હિન્દુસ્તાની શાસ્ત્રીય સંગીતમાં હળવા વચ્ચેનો ભાગ છે. ધૂનનો અર્થ લગની લાગણી, લહેર, લત, તરંગ તથા લહેર સુરનો ગુંજ ગુંજારો. એવી જ એક સરસ મજાની ધૂન લઈને આવશે ધોરણ સાતના ભાઈઓ ગૌરવ અને મિત.
વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા. કોણે કોણે દીઠેલા હરિ ઓમ વિઠ્ઠલા. વાસુદેવે દીઠેલા હરિ ઓમ વિઠ્ઠલા. વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા. ગોકુળમાં આવેલા હરિ ઓમ વિઠ્ઠલા. નંદ બાબાએ દીઠેલા હરિ ઓમ વિઠ્ઠલા. વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા. મેવાડમાં આવેલા હરિ ઓમ વિઠ્ઠલા. મીરાબાઈએ દીઠેલા હરિ ઓમ વિઠ્ઠલા. વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા. વીરપુરમાં આવેલા હરિ ઓમ વિઠ્ઠલા. જલારામે દીઠેલા હરિ ઓમ વિઠ્ઠલા.
વિઠ્ઠલ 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 હરિ ઓમ વિઠ્ઠલ.
ખૂબ સરસ. બાળગીત એટલે બાળકો માટે લખાયેલા ગીતો. આ બાળગીતોની મધુરતા અને લયબદ્ધતા સાંભળવા અને વાંચવા લાયક હોય છે. સાથે સાથે કેટલાય બાળગીતો વાંચકોને પોતાનું મહામૂલું બાળ બાળપણ યાદ કરાવી આપે છે, જે જે અવર્ણનીય આનંદ હોય છે. આવું જ એક સરસ મજાનું બાળગીત લઈને આવશે ધોરણ સાતની બેન ધ્રુવિશા અને નિમિષા.
ખાતી નથી, પીતી નથી, ઢીંગલી મારી બોલતી નથી. બોલ બા બોલ, એને કેમ બોલાવું? ડોલમાં બેસાડી તેને નવરાવું. ચંપાના ફૂલની વેણી ગૂંથાવું. તો પણ તે બોલતી નથી, બોલતી નથી. ખાતી નથી, પીતી નથી, ઢીંગલી મારી બોલતી નથી. બોલ બા બોલ, એને કેમ બોલાવું? ઘંટીને ઘૂઘરો આપું છું રમવા. સોનાના પાટલે બેસાડું જમવા. તો પણ તે ખાતી નથી, ખાતી નથી. ખાતી નથી, પીતી નથી, ઢીંગલી મારી બોલતી નથી. બોલ બા બોલ, એને કેમ બોલાવું? પંખી બતાવું ડાળીએ ઝૂલતા.
મેના પોપટને મોરલા ટહુકતા, તો પણ તે ગાતી નથી, ગાતી નથી. ખાતી નથી, પીતી નથી, ઢીંગલી મારી બોલતી નથી. બોલ બા બોલ, એને કેમ બોલાવું? પહેરાવું ઝાંઝરીને રેશમી જબલું, ઝૂમ ઝૂમ નાચું ને વગાડું તબલું, તો પણ તે નાચતી નથી, નાચતી નથી. ખાતી નથી, પીતી નથી, ઢીંગલી મારી બોલતી નથી. બોલ બા બોલ, એને કેમ બોલાવું? ચાંદા મામા તો આકાશે રમતા, બાબા ગાડીમાં ઢીંગલી બેન ફરતા. મારે પણ બોલવું નથી, બોલવું નથી. ખાતી નથી, પીતી નથી, ઢીંગલી મારી બોલતી નથી. બોલ બા બોલ, એને કેમ બોલાવું?
ખૂબ સરસ. કવિઓ કવિતાની રચના સામાન્ય કરતા વિશેષ વિસ્તૃત અને રસમય શબ્દો વડે કરતા હોય છે. આ રચનાઓ અલંકાર અને છંદ વડે સજ્જ હોય છે. એવી એક સરસ કાવ્ય લઈને આવશે ધોરણ નવની બેન જાહ્નવી.
ભૂમિયા વિના મારે ભમવાતા ડુંગરા,
જંગલની કુંજ કુંજ જોવી હતી, જોવી તી કોતરોને જોવી તી કંદરા, રોતા ઝરણાની આંખ લોવી હતી. ભોમિયા વિના મારે ભોમવાતા ડુંગરા, જંગલની કુંજ કુંજ જોવી હતી. સુના સરવરિયાની સોનેરી પાળે, હંસોની હાય મારે ગણવી હતી. ડાળે ઝૂલંત કોકી કોકિલાની માળે, અંતરની વેદના વણવી હતી. ભોમિયા વિના મારે ભોમવાતા ડુંગરા, જંગલની કુંજ કુંજ જોવી હતી. એકલા આકાશ તળે ઊભીને એકલો, પડઘા ઉલ બોલના ઝીલવા ગયો. વેરાયા બોલ મારા ફેલાયા આભમાં, એકલો અટુલો ઝાંખો પડ્યો. ભોમિયા વિના મારે ભોમવાતા ડુંગરા, જંગલની કુંજ કુંજ જોવી હતી. આખો અવતાર મારે ભોમવા ડુંગરિયા, જંગલની કુંજ કુંજ જોવી ફરી. ભોમિયા ભૂલે એવી ભમવી રે કંદરા, અંતરની આખડી લોવી જરી. ભોમિયા વિના મારે ભોમવાતા ડુંગરા, જંગલની કુંજ કુંજ જોવી હતી.
આજની તારીખ સાત બાર બે હજાર ચોવીસ. આજનો વાર શનિવાર. આજનો મારો સુવિચાર: જે લોકોને પ્રયાસ નથી કરવો તે લોકોને બધી જ સમસ્યા મોટી જ લાગે છે.
એવી પદ્ધતિ કે જેમાં ભૌતિક વિશ્વ અંગે અનુભવજન્ય જ્ઞાન મેળવી તેનું વ્યવસ્થિત વર્ગીકરણ અને પરીક્ષણ કરી કાર્ય કાર્યકારણની સમજૂતી આપતા સ્પષ્ટીકરણો, સિદ્ધાંતો તથા આગાહીઓ વિકસાવવાનો પ્રયત્ન. આજના આ કાર્યક્રમને આગળ વધારતા વિજ્ઞાન પ્રયોગ ધોરણ છ, સાત, આઠના બાળકોએ પોતાના સમય અને સમયને અનુરૂપ સેમેસ્ટર એકમાં આવતા પ્રયોગ ધોરણ પ્રમાણે ચાર્ટ બનાવ્યા. જેમ જેમ મગજ શ્રેષ્ઠ નોકર છે, પરંતુ જો તેને કંટ્રોલ ન કરો તો એ ખતરનાક માલિક છે. માટે જીવનમાં કંઈક ને કંઈક શીખતા રહેવું જોઈએ. હવે આપણે સૌ પ્રથમ ધોરણ છ ના વિદ્યાર્થીઓ પ્રયોગ ચાર્ટ એકથી ત્રણ નંબર આપીએ.
જીવન એ દરેક દરેક વસ્તુનું મિશ્રણ છે. સફળતા અને નિષ્ફળતા તેઓ એકબીજાના પૂરક છે. જો તમે નિષ્ફળ થાવ તો થાવ છો તો તમે સફળતાની કિંમત જાણો છો. પ્રથમ નંબર પર મીઠું અને રેતીના મિશ્રણમાંથી ઘટકો દૂર કરવા ધોરણ છ ના ભાઈઓ ભૂત મિલાપ, ભૂત પ્રિયાંક અને શિંગડિયા પુષ્પરાજ. અને ઇનામ આપશે પ્રકાશ સર અને અંકિત સર.
હા, બે અહીં આગળ બે આપી દો ત્રણે.
જ્યારે તમારા ઈરાદા ખૂબ જ શુદ્ધ અને સ્પષ્ટ હોય છે ત્યારે પ્રકૃતિ તમને ટેકો આપે છે. બીજા નંબર પર છોડના પર્ણમાં સ્ટાર્ચની હાજરી તપાસવી. ધોરણ છ ના બહેનો કાપડિયા તમન્ના, ઝાળિયા યુક્તિ અને વાઘોશી કૃષ્ણા. એમને ઇનામ આપવા આવશે નેહા ટીચર અને ધારા. ઝાડ પર ચડવામાં બહુ ડર હોય, પરંતુ પરંતુ ફળ ઝાડ પર જ હોય છે ને. એવો ત્રીજા નંબર ત્રીજા નંબરે વનસ્પતિનું પ્રકાંડ પાણી અને ખનિજ ક્ષારો ક્ષારોના દ્રાવણનું વહન કરે છે તે સાબિત કરવું. ધોરણ છ ના ભાઈઓ બલદાણિયા કિશન, બલદાણિયા માનવ અને કોરડિયા દેવાંગ. પૂજા ટીચર અને કિરણ ટીચર. છના અને બહેનોના પ્રયોગ પ્રકૃતિને લગતા જોઈને બોલવાનું મન થાય ત્યારે ખેંચી વાદળો અહીં કોણ લાવશે? પાણી વિના જીવન કેમ ચાલશે? આધુનિકતાથી કેટલું ચાલશે? વૃક્ષ વિના જીવન કેમ દોડશે? આવનારી જીવનશૈલી તમને ચૂમશે. વધુ વૃક્ષ વાવી ફરજ કરીએ. આવો આપણા આવો આપણા વિદ્યાર્થીઓ અને જગતને વૃક્ષની ભેટ આપીએ. ફર્જ હમારા કહે પુકાર લગાઓ પેડ પેડ અપાર, ગુંજે ઘર ઘર મેં ये નારા, સ્વસ્થ રહે પર્યાવરણ હમારા. વિજ્ઞાન હે હમારે જીવન કા આધાર, વિજ્ઞાન ને કી વિજ્ઞાન ને કી હે હર કલ્પના સાકાર, વિજ્ઞાન કી હે હર મુશ્કેલ આસાન, વિજ્ઞાન ને સંસાર કો દિયા એક નયા અવતાર. હવે ધોરણ સાતના વિદ્યાર્થીઓને એકથી ત્રણ નંબર આપીએ. પહેલા નંબર પર એસિડ અને બેઝની લિટમસ પત્ર પર થતી અસર અસરો દર્શાવતો પ્રયોગ, ધોરણ સાતના બહેનો સ્નેહા, કૃષ્ણા અને તમન્ના. એમને ઇનામ આપવા માટે આવશે ઉમેશ સર અને કંટારિયા સર.
ઇનામ આપી.
બીજા નંબરે પ્રવાહી પદાર્થોમાં ઉષ્મા પ્રસરણ ઉષ્માનયની રીતે થાય તે દર્શાવો, ધોરણ સાતના બહેનો રાજલ અને નેન્સી. અને ઇનામ આપવા માટે આવશે હેતલ ટીચર અને ગીતા ટીચર. ટેકનોલોજી સાથે જીવવું, ટેકનોલોજીમાં નહીં, પોતાના દરેક અનુભવથી શીખતા રહો, કેમ કે તમારો તમારો જિંદગીમાં ફેરફાર તમારા સિવાય દુનિયાનો કોઈ વ્યક્તિ નહીં કરે. ત્રીજા નંબર પર આવે છે ભૌતિક અને રાસાયણિક ફેરફાર દર્શાવતો પ્રયોગ, ધોરણ સાતના બહેનો નિમિષા અને ઉર્મિશા. આપવા માટે આવશે અમી ટીચર અને મીનાક્ષી ટીચર.
જ્ઞાન પ્રાપ્ત કરતા કંટાળો નહીં, જ્ઞાનના સાધનો સાચવીને રાખો, જ્ઞાની પુરુષોને આદર કરો. તમે વિદ્યાર્થી છો તો ફેશનથી દૂર રહો, વ્યસનથી દૂર રહો. તમારું લક્ષ્ય શુદ્ધ ઉચ્ચારણ, સ્વચ્છ અક્ષરો અને સારો વ્યવહાર હોવો જોઈએ. દેશના વિકાસમાં યોગદાન આપો, બાળકોને વિજ્ઞાનનું જ્ઞાન આપો. મુશ્કેલીઓ થોડા સમય માટે રહેશે, માટે સફળતા આખી જિંદગી રહેશે. ખરાબ સમયની ફરિયાદ કરતા કરતા સારું કે આગળ વધીને પરિસ્થિતિનો સામનો કરીએ અને તેને બદલીએ. હવે ધોરણ આઠના વિદ્યાર્થીઓના વિજ્ઞાનના પ્રયોગ ચાર્ટ નંબર એકથી બે આપીએ. પ્રથમ નંબર પર દહન માટે હવા જરૂરી છે. ત્યાં ધોરણ આઠની બહેનો કોડકિયા સૃષ્ટિ, કુંભાણી નિત્યા, હડિયા દિવ્યા, હડિયા ભૌતિકા અને વાળા કૃષ્ણા. એમને ઇનામ આપવા માટે આવશે અશોક સર અને ઉમેશ સર. શાળા એ એવા સ્થળ છે જ્યાં ખ્યાલો અને જાણકારીમાં ફેરફાર થાય છે, પરંતુ તે પણ તે વ્યક્તિના સંસ્કાર અને મૂલ્યોને આકાર આપે છે. બીજા નંબર પર આવે છે છોડની સારી વૃદ્ધિ થવા માટે કુદરતી ખાતર અને કૃત્રિમ ખાતર જરૂરી છે. ધોરણ આઠના ભાઈઓ હડિયા દર્શન, હડિયા કેવલ અને જાળિયા આર્યન.